છોકરીનું આમ દુઃખ અમે સહન થતું નથી. એને ખોરાક એક બિલકુલ લેવાતો નથી, ખવાતું જ નથી, એનું ભાવતું નથી ને ગેસથી ને એને બેસી નથી રવાતું, ઊભું નથી રવાતું ને આમ શક્તિ નથી, કશીએ તાકાત નથી. ને આવા લોકો મળ્યા તે લોકો સંભાળ્યા તો પોસ વર્ષથી હું તને મૂકીને જો તારનું છોકરા કે કોઈ સંભાળ કરતા નથી. પછી એવી રીતે જીવ ને અમે શું કરીએ? અમે કોમ નથી થતું, અમારા પાસે પૈસો નથી.
કેટલી ઉંમર તમારી?
એનો બાપો બેસી જાય.
તમારી ઉંમર કેટલી?
મારી ઉંમર હા પોસઠ વર્ષ.
શું નામ તમારું?
મધી.
પટેલ મખનાભાઈ કાનાભાઈ છે. હું ગામ ખોડંબાનો રહેવાસી છું, તાલુકો શામળાજી, જિલ્લો અરવલ્લી. મારી બેબી શર્મિષ્ઠાબેન મખનાભાઈ, ગામ ટીંટોઈ, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી, પટેલ કેશાભાઈ કચરાભાઈને ત્યાં તેનો બે હજાર નવમાં ભાઈ બહેનના સાટા પદ્ધતિમાં લગ્ન કરાવેલ છે અને તે પોશીના ખેડબ્રહ્મા તાલુકાના પોશીના ગામમાં નોકરી કરતી હતી. તો એને આજે લગભગ ચૌદ વર્ષ તેને ત્યાં પોશીનામાં નોકરી કરી. જિલ્લા વિભાજનમાં ત્રણ વર્ષ મેઘરજ તાલુકામાં કરી. બે હજાર એકવીસમાં એમને કોરોના થયો, ત્યાર પછી એની સાસરીવાળાએ એમને એને છોડી દીધી છે. મારે ઘરે મૂકી અને લે તારી છોકરી સંભાળ એમ કહીને જમાઈ મૂકીને જતા રહ્યા છે. જમાઈને અને મારા છોકરાને, એમની સાસુ અને એમની છોકરી, મારા છોકરાને પત્ની, એ બંને જણા શીખવાડે છે કે તારે આ બીમાર વ્યક્તિને લાવીને શું કરવાનું છે, એની સેવા કોણ કરશે? એટલે તે કોઈ સાસરીવાળા સાર સંભાળ કરતો નથી. અને અમે પોતે પણ હવે આંખે દેખાતું નથી, પગે ચલાતું નથી, એવી તકલીફ છે, એટલે હાલ અમે સક્ષમ નથી, તો એની સેવા કોણ કરે? એટલા માટે એને ઈચ્છા મૃત્યુની અરજી આવેલ છે.
જમીન કેટલી છે અને બાળકો શું કરે છે?
ત્રણ વીઘા ત્રણ વીઘા જમીન છે.
બાળકોને કેવો સપોર્ટ છે? તમારા બાળકોનો સપોર્ટ?
બાળકોમાં જે મોટો ભાઈ છે તે બેનના સાટામાં છે, એટલે એ અમને સહકાર આપતો નથી. અને નાનો ભાઈ છે એ નોકરી એની દૂર છે, છતાં પણ તે ખબર કરી જાય છે અને સાથ સહકાર થોડો આપે છે. પણ એના મનથી એવું છે કે આ બેન નોકરી કરે તો સારું, પણ પોતે સક્ષમ નથી તો કઈ રીતે કરી શકે? એટલે એને એમ થાય છે કે આ જાણી જોઈને કરે.
મારું નામ પટેલ શર્મિષ્ઠાબેન મકનાભાઈ. મારી સાસરી થાય ટીંટોઈ, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી અને હાલ હું મારા પિયરમાં છું. કેમ કે હું બે હજાર એકવીસ પછી જ્યારે કોરોના થયો એના પછી હું ગંભીર બીમારીમાં છું, એટલા માટે મારા સાસરીવાળા લોકોએ મને છોડી દીધી છે અને મારા મા બાપ મારી સેવા કરે છે. ત્યારથી હું મારા પિયરમાં છું અને હું એક પ્રાથમિક શિક્ષિકામાં નોકરી કરતી હતી. ખેડબ્રહ્મા તાલુકામાં પોશીનામાં હું નોકરી કરતી હતી અને ત્યારબાદ બે હજાર નવમાં મારા લગ્ન થયા, એ સાટા પદ્ધતિથી થયા હતા.
ત્યારે મારું શરીર સ્વસ્થ હતું એટલે એ લોકો મને સારું રાખતા હતા. પણ ધીમે ધીમે બાબાના જન્મ પછી એક પછી એક મને બીમારી આવી અને મને પણ એમ હતું કે એક બીમારી આવશે તો બીજી બીમારીઓ થોડી આવવાની છે, પણ એક પછી એક બધી વારાફરતી બીમારીઓ આવવા લાગી અને એ બીમારીઓ એવી કે જે સહન થાય નહીં અને દવાઓ ચાલુ રાખીને મારે જીવવું પડતું અને નોકરી કરવી પડતી, કેમ કે મારા સાસરીવાળા મારી બીમારીઓ કે દવાઓ પર પણ ધ્યાન આપતા ન હતા. એટલે મારે મારું પોતાનું અને મારા બાબાનું ભરણ પોષણ પૂરું કરવા માટે મારે મજબૂરીથી નોકરી નહોતી થતી છતાં પણ કરવી પડે એવી મારી હાલત હતી. એટલે મેં દવાઓ ચાલુ રાખીને બે હજાર વીસ સુધી નોકરી કરી અને બે હજાર વીસ સુધીમાં મને જેટલી બીમારીઓ થઈ એ બીમારીઓની ફાઇલો પણ મારી જોડે છે અને બે હજાર વીસ સુધી મેં દવાઓ ખાઈને મારી નોકરી કરી છે. અને બે હજાર એકવીસથી જે અત્યારે મારી પરિસ્થિતિ છે એ કોરોના પછી થયેલી મારી પરિસ્થિતિ છે અને ત્યારથી હું નોકરી કરી શકતી નથી. મારી પરિસ્થિતિ ગંભીર છે. મને ઓતરડામાં, હોજરી પર, અંદર પેટમાં બધા સોજા આવે છે, કિડનીમાં સોજા આવે છે, ગર્ભાશયમાં સોજા આવે છે, પેશાબમાં સોજા આવે છે. બે મિનિટ પેશાબ પણ હું રોકી શકતી નથી કે પાંચ દસ મિનિટ બોલવું હોય, બેસી રહેવું હોય તો પણ બોલી શકતી નથી કે હવે ખોરાક પણ ખાઈ શકતી નથી. મરચાં વગરનું બાફેલું મગનું શાક કે દૂધીનું શાક કે ગાયનું દૂધ, સફરજન એવા પર હું રહેતી હતી, પણ હવે એ પણ મારાથી લેવાતું નથી અને વધારે પડતું ઇન્ફેક્શન પેટમાં થયેલ છે, એના કારણે ખોરાકનું બિલકુલ પાચન થતું નથી, જેના કારણે હું આવી અવસ્થામાં છું અને રોજે રોજ હું એકને એક પરિસ્થિતિનો જે સામનો કરી રહી છું એના કારણે મેં ઈચ્છા મૃત્યુની અરજી કરી છે. અને એ અરજી મેં તાલુકા લેવલે, જિલ્લા લેવલે, રાજ્ય લેવલે અને કેન્દ્ર લેવલ સુધી કરેલી છે. કેમ કે મને એમ થાય કે જો હું સાજી થઈ હોત તો પણ હું મારી જિંદગી જીવી શકતી હોત, પણ મેં ઘણા પ્રયત્નો કર્યા અને એમાં પણ મને મારા જ પોતાના લોકોએ છોડી દીધી. અને મારે બે ભાઈઓ છે, એ પણ શિક્ષકમાં જ નોકરી કરે છે, પણ જે ભાઈ સાટામાં લગ્ન કર્યા એ ભાઈ પહેલાં તો અમારા પક્ષમાં હતો, પણ મા બાપ કે મને હવે બોલતો નથી કે ઘરે આવતો નથી અને એ અમારા સાસરીવાળા લોકોના પક્ષમાં છે અને મારી બેન નાટક કરે છે, જૂઠું બોલે છે એવું બધું કહીને લોકોને એ પણ ભેગો સાસરીવાળા લોકો જોડે સામેલ છે. અને નાનો ભાઈ છે પણ એ હવે બધાનું, મા બાપનું અને મારું અને બધાની જવાબદારી કઈ રીતે પૂરી કરે, એટલે એ પણ એ ચિંતામાં જ છે કે હું પૂરું તો કરું પણ મા બાપનું કરું, મારું પૂરું કરું, હું નોકરી કરું, મારી આટલે દૂર જ થરાદ બનાસકાંઠામાં જ્યાં થરાદ નોકરી છે એટલે દૂર તો મા બાપની સંભાળ લેવા આવવું પડે, મારી સંભાળ લેવા તો પેલો ભાઈ નથી કરતો તો એકલો બધું જવાબદારી કઈ રીતે પૂરી કરી શકે? નહીં તો એનો કોઈ એવો વાંક નથી, એને પણ બે બાબા જન્મીને મરી ગયેલા છે. એટલે આ બધી તકલીફોના કારણે અને આજકાલના જે પત્નીઓ કે જે હવે ઘરમાં એક વ્યક્તિ એવું નીકળે તો બીજાને પણ એમ થાય કે એ એનું અલગથી બધું કરે છે તો હું કેમ ખોટા ખર્ચા કરું બીજા લોકો પાછળ. એ રીતે હવે બંને મારા સામું જોતા નથી. અને મારા મા બાપ છે પણ એ લોકો શરીરે હવે સક્ષમ રહ્યા નથી અને એ કામ કરી શકે એવી હાલતમાં નથી. મમ્મીને પણ કોરોના પછી કિડનીની તકલીફ થઈ છે અને એના કારણે હવે મારી સેવા કરવાવાળું કે મારે જે વારંવાર પેશાબની તકલીફ, વારંવાર સંડાસમાં જાજરૂમાં જવાની તકલીફ અને એ મારા ઘરથી દૂર છે ને એ બધું હું મારી જે ભૌતિક સુવિધાઓ નથી એના કારણે ને આર્થિક તંગીના લીધે હું આ બધું શરીરની તકલીફો સહન કરું કે આ રીતે તંગીઓ, આ બધું મારાથી સહન થતું નથી. અને મારી સેવા કરવા માટે કોઈ માણસ નથી કે જે મારી ખબર દેખરેખ રાખી શકે, એટલા માટે હું આ પરિસ્થિતિઓથી કંટાળીને મજબૂર થયેલી છું. એટલા માટે મેં ઈચ્છા મૃત્યુની અરજી કરી છે.